ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી અનેક પ્રકારના માનવતાવાદી સત્કાર્યો કરતી સંસ્થા એટલે કે શ્રી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પ્રજાસત્તા દિવસને અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચાલતા સંસ્કાર કેન્દ્રના માધ્યમથી દરરોજ એસીથી વધુ ગરીબ બાળકોને ભણાવવામાં આવે છે અને દરરોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે આ ગરીબ બાળકોને દાતા શ્રી કલ્પેશભાઈ ઘટિયા સુરત વાળા તરફથી જે સહયોગ મળ્યો હતો તેમાંથી આ બાળકોને કંપાસ બોક્સ નોટ બોક્સ બોલ પેન તેમજ અન્ય સ્ટેશનરી આ બાળકોને આપવામાં આવી હતી અને સંસ્થાના સ્થાપક પ્રમુખ લાલજીભાઈ રાઠોડ દ્વારા તેમના પરિવાર દ્વારા આ બાળકોને દૂધ અને ખાજલીનો નાસ્તો આપવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં લાલજીભાઈ રાઠોડ પ્રમુખ શ્રી માનવ સેવા ટ્રસ્ટ તેમજ દિનેશ કણસાગરા કેશોરભાઈ ભલાણી કેશુ બાપા સિણોજિયા સીડી પટેલ દિલીપ મહેતા ગોવિંદભાઈ ધામેશ્વર તેમજ આનંદ બાવરિયા અને ટીચર શ્રી ફોરમબેન વાઝાણી તેમજ અલ્પાબેન રાઠોડ ખાસ આ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અતિથિ વિશેષ તરીકે આ કાર્યક્રમમાં સુનિભાઈ ધોળકિયા ભારત વિકાસ પરિષદ હાજર રહ્યા હતા આ કાર્યક્રમમાં સ્ટેશનરીના દાતા તરીકે સહયોગ આપનાર કલ્પેશભાઈ ઘડિયાને સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડ તરફથી જાહેર આભાર માનવામાં આવ્યો હતો અહેવાલ ભાવેશ કોહિલ ઉપલેટા નમસ્કાર હું આનંદ બાવરિયા માનવ સેવા ટ્રસ્ટ જે શિક્ષણ કેન્દ્ર અને સંસ્કાર કેન્દ્ર ચાલે છે તેનો હું એક સ્વયંસેવક છું તો આજે માનવ સેવા ટ્રસ્ટમાં માં છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમમાં એસી થી પંચ્યાસી જેટલા જે શ્રમજીવી પરિવાર અને ઝુંપડપટ્ટી વિસ્તારના જે બાળકો આવે છે તો તે બાળકોને છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી સ્વરૂપે આજે કલ્પેશભાઈ ગઢિયા સુરત તરફથી ટેક્શનરી પ્રોવાઈડ કરી છે અને આર ના અને ભારત વિકાસ પરિષદના એવા જે સુનિલભાઈ અહીંયા વધને અને અહીંના જે ટીચર છે તે અલ્પેશ અલ્પાબેન અલ્પાબેન રાઠોડ અને પાર્થભાઈ રાઠોડ તરફથી આ ટીચરે અહીં આજે આ પૌષ્ટિક નાસ્તો પણ બાળકોને આજે આપ્યો અને છવ્વીસમી જાન્યુઆરીની સરસ મજાની આતિજા છે એક રાષ્ટ્રપત્રીના પ્રેમની એક ઉજવણી સ્વરૂપે આજે માનવ સેવા ट्रस्टના આંગણે સરસ મજાનો કાર્યક્રમ થયો અને અહીંયા 80 85 બાળકો ખુશખુશાલ થઈ અને આ કેન્દ્રમાંથી આજે અહીંયા રવાના થયા અને આ સરસ મજાની ઉજવણી આજે માનવ સેવા ट्रस्टના આંગણે થઈ છે જય હિન્દ જય ભારત નીડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બી એન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો